સમાચારમાં આગળ વાત કરીએ હારીજની, તો હારીજ નગરમાં અંડરગ્રાઉન્ડ ગટરના ગંદા પાણીથી ભીલપુરા ટેકરા વિસ્તારના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હારીજ નગરમાં અંડરગ્રાઉન્ડ ગટરના ગંદા પાણીથી રહેણાંક વિસ્તારમાં ભીલપુરા ટેકરા, ઝાપટપુરા, કેપી હાઈસ્કૂલ, ત્રણ દરવાજા, સોમનાથનગર વગેરેના વિસ્તારોમાં ગટરના પાણી ભરાઈ રહેતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેક રજૂઆત કરવામાં આવી છતાં તંત્રનું પેટનું પાણી હલતું નથી. ત્યારે આજરોજ ભીલપુરા ટેકરા વિસ્તારના રહીશો નગરપાલિકામાં કોઈ રજૂઆત ન સાંભળતા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
રાવળવાસ ટેકરાની અંદર વારંવાર પંચાયતની અંદર રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળનાર છે નહીં. જ્યાં રસ્તો બહાર નીકળવાનો ને અંદર જવાનો રસ્તો જ બ્લોક થઈ ગયો. ગંદકી એટલી બધી ફેલાણી છે કે રોગચાળો ફાટી નીકળવાનો ભય છે.
તમે કોને કોને રજૂઆત કરી હતી?
અમે નગરપાલિકાની અંદર કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી, વારંવાર કેટલી રજૂઆત કરી, 10-10 વાર.
નગરપાલિકામાં તમે રજૂઆત કરવા જાઓ ત્યારે શું કહેવામાં આવે તમને?
નગરપાલિકામાં જ્યારે રજૂઆત કરવામાં આવે ત્યારે કહે કે થઈ જશે, થઈ જશે, અને વારંવાર ગમે એટલી વારંવાર ગઈએ તો તે પછી અમારા ઉપર ગુસ્સે થઈ જાય છે અને કોઈ વાત સાંભળતા જ નથી.
કોઈ ધાક ધમકી? એવું? એટલે મૂળ એક પ્રકારની ધમકીઓ આપે કે તમારે વારંવાર અહીંયા રજૂઆત કરવા ના આવવું, એવું કહે છે?
હા, એવું કે ના થઈ જશે, થઈ જશે તમારું કામ. એટલે જ્યારે હારીજ નગરપાલિકા તો એવું સમજે છે કે રાવળવાસ ટેકરો વિસ્તાર રહ્યો, હારીજ નગરપાલિકાની અંદર હદની અંદર આવતું જ ના હોય, કોઈ ગ્રામ્ય વિસ્તાર છે એવી પરિસ્થિતિ સમજે છે.
સારું.
કોઈ પ્રશ્ન સાંભળતા જ નથી.